નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આંચળ તાણનારા. હાકો હાકો ને માલને ચોપ રાખો જુવાનો, વાસે વાર વહી આવે છે એવા રીડિયા કરતા 100 બોકાનીદાર જાડેજા જુવાનો ભેંસોના ખાડા ઉપર લાકડીઓના ફટાકડી બોલાવતા ચારે બાજુથી તગડી રહેલ છે. ધાંગધ્રા તાંબાના ગામ નગરાથી ટીકર ગામને કેડે માલ દોડી જાય છે. રણની સપાટ ધરતી ઉપર ભેંસોના પડછાયા છવાઈ ગયા છે. ઝાંઝવાના જળ જામતા આવે છે. ભેંસો સીધે માર્ગે ચાલતી નથી, પાછી વળવા મથે છે. ઘેરથી પાડરુના સાદ પડતો હોય એવી જાણે બૂમો આવે છે. મા બાળકને બોલાવતી હોય એવી વાબ સંભળાય છે. બાપ ભગર મોડી જીવ સાટાની ભગર. એ સાંભળીને આખા ખાડામાંથી ચાર ભેંસોના કાન મંડાય છે. ચારેના પૂંછ ઊંચા થાય છે. ચારેના કંઠમાંથી કરુણાભર્યા રણકાર નીકળે છે ને ચારે ભેંસો પોતાના ઉપર વરસતી પરોણાની પ્રાછટમાંથી પણ મોં ઊંચા કરીને નગારા ગામને માર્ગે મીટ માંડે છે. આ વાસે ચસકા કોના પડે છે? જાડેજાએ કાન માંડીને સાંભળી રહ્યા. અવાર નથી. સીમાડે કોઈક બાઈ માણસ ઘા દેતું દોડ્યું આવે છે. એકલવાયું લાગે છે. લૂંટારાએ તળાવડીની પાળ વટોળે તે પહેલાં તો ઊભા રો બાપ, મારા વીરાઓ, જરીક ઊભા રો, એવો અવાજ દેતી ઓરત ઊભી ગઈ. એના હૈયામાં શ્વાસ સમાતો નથી. રાતુચોળ લોહી એના મા ઉપર છાળો મારી રહ્યું છે. વાળ વિખરાઈ ગયા છે. માથે ઓઢેલ ઊનનો ભેળિયો ખભે ઉતરી ગયો છે. આખો દેહ પરસેવે નાહી રહેલ છે. ચાર ભેંસો એને દેખીને આકુળ વ્યાકુળ થઈ ગઈ. જાડેજાઓની ડાંગો ખાતી પણ એ ચારે આ બાઈની સામે દોડવા લાગી. બાપ, મારા પિયર, તમારું તો જાદવ કુળ, તમે જાડેજા માયલા, પણ સાહેબ શાખના બેટાડાએ તમારે ને ધ્રાંગધ્રાને વેર, એમાં મારી ગરીબ ચારણિયાની ભીસું કા હાંકી જાઓ? હું તો તમારી બીન વધુ અને મારો ચારણ પરદેશ વર્તવા ગયો છે. એ પાછો વળશે ત્યારે છાંટો છાસ વનિયાવાળું શેણે કરશે? આ ભીંસોના દૂધ તમે સાહેબ રજપૂતોના ગળા હેઠે સે ઉતરશે? પરદેશ ગયેલો પોતાનો ચારણ સાંભળતા ચારણીના ભર જુવાન દેહ ઉપર લાલપ છલકી. ગાલ ઉપર આઠ આઠ ચુમકીઓ ઉપડી. રૂપનો સાગર જાણે પૂનમની સાંજરે હેલે ચડ્યો. બોકાનીઓના મોઢા ઉપરથી જરીક ખેંચવીને સાહેબ જાડેજાઓ બોલ્યા, આય ટીકર આવજો, તમારી ભેંસો હશે તે કાઢી દેશું. અટાણે આખા ખાડામાંથી ક્યાં તારવવા બેસીએ? અમારી વાસે વાર વહી આવે છે. તમને ખમ્મા મારા વીર, પણ મારા બાપ, મારી ચારે ભગર કાંઈ ગોતવી પડે? જો આ ઊભી મારી હાથણીઓ 1000 ભેંસોમાંય નોખી તરી નીકળે. મેં ચારેની બહુ ચાકરી કરી છે મારા બાપ. ઠીક, આય તારવી લ્યો તમારી ચાર ભેંસો. ચારણીએ એની ચારે ભગરીને નામ દઈને બોલાવી. કાન ફફડાવતી ને પૂંછડા ઉલાળતી ચારે ભેંસો નોખી તરી ગઈ. પણ ત્યાં તે રજપૂતોની આંખ ફાટી ગઈ. એ કાળી ભમર કાયા, ગળામાં હાંસડી આવી જાય એવી સાંકળ, કપાળમાં ધોળી ટીલડી, અધમણ દૂધ ભરેલા આઉં, એવી ભેંસ કોને ગળેથી છૂટે? જાડેજાઓએ એકબીજાને સામે મિચકારા માર્યા. ફાટેલ જુવાનડા હતા તે બોલી ઉઠ્યા, એ બાઈ, ઈ ચાર ભેંસોના આંચળ કોણ તારશે? ખબર છે, જે મારી પાસે પોતાના આંચળ તણાવતી હશે ઈ બીજીના હાથ ભોઠા પડશે, ભોઠા. બોલનારાઓની મેલી નજરો બાઈની છાતી ઉપર રમવા લાગી. ચારણી થંભી ગઈ. એની જબરદસ્ત છાતીમાં જાણે ધમણ ધમવા લાધી. કાળી વાદળીમાંથી વીજળી ઝબૂકે તેમ કાળી કાળી બે આંખોમાંથી ઝાળ ઉઠી. સુકોમળ હાથે કમરમાંથી છરો કાઢીને એણે પોતાના બેય નાથેલા કાપી નાખ્યા. જુવાન રજપૂતની સામે ફેંકીને કહ્યું, લ્યો બાપ, તાણિયા કરજો અને ધરાઈને દૂધ પીધા કરજો. છાતીએથી ધક ધક લોહીની બે ગોમુખી વછૂટી. રજપૂતો કાપતા કાપતા જોઈ રહ્યા. ચારણી ત્યાંથી ઘેર ભાગી. ઘેર આવી ગાડું જોડાવી એના ભાઈ કેશવદાસ રત્નાની પાસે પહોંચી જઈને કહ્યું, ભાઈ, મારા આછળ તાણવા આજ ટીકરના રજપૂતો આવ્યા તા. તું ચોટેલે જાજે ને આપા મોડું ખાજાને બોરનો ઝાઝા જુવાર કહેજે.
એટલું કહીને એણે થાનેલા ઉપર બાંધેલું લુગડું છોડી નાખ્યું. એના પ્રાણ ત્યાં ને ત્યાં નીકળી ગયા. બહેનના દેહને દઈને કેશવદાસ ચારણ ચોટીલે ચાલ્યો. ચોટીલાના મૂળ ખાચરને તો આખી પાંચાળ અત્યારે પૂજી રહી છે. લૂંટફાટ અને અત્યાચારના એ જુગમાં મૂળું ખાચરની તો નાડી ધોઈને પેટ પીઠવાળી બાઈઓને પવાતી હતી. મૂળું ખાચર ઘોડે બેસીને માર્ગે ચાલ્યા જતા હોય, ખરો ઉનાળો ખેરના અંગારા વરસાવતો હોય અને એમાં જો કોઈ આવીને કહે કે બાપુ, મારી ઘરવાળીને આડું આવ્યું છે, તો એ કાઠી ત્યાં ને ત્યાં થંભી જતો. તે જ જગ્યાએ ઘસિયા નાખીને હાથમાં સૂરજની માળા લઈ બેસી જતો અને હોકાની ચલમમાંથી ચપટી રાખ નાખીને એ પાણી આપતો. આવનાર ધણી પોતાને ગામ જઈને એ પાણી પોતાની બાયડીને પીવડાવે અને પાછા જઈને દરબારને કહે કે બાપુ, આડું ભાંગી ગયું. ત્યારે મૂળું ખાચર એ તડકેથી માળા ફેરવવાનું બંધ કરીને પાછા ઘોડે ચડે. 3 કલાકમાં જે આડું ભાંગ્યાના ખબર ન આવે તે પ્રાણ કાઢી નાખવા માટે તલવાર પર તૈયાર રાખીને જ બેસતા. એક વખત ઉદયપુરના રાણાને કોઢ નીકળ્યો. એણે મેવાડમાં વાત સાંભળી કે કાઠિયાવાડના દરબાર મૂળું ખાચર પરનારી સિદ્ધ પુરુષ છે. એનું નાહેલું પાણી લાવીને રાણાજી નહાય તો કોઢ ટળે. રાણાના માણસો ચોટીલે પહોંચ્યા. દરબારના માણસો સાથે મતલબ કરી દરબારનું નાહેલું પાણી એક દિવસ તાવડામાં ઝીલાઈને મેવાડને રસ્તે પડ્યું. પાછળથી મૂળું ખાચરને એની ખબર પડી. એના પરિતાપને પાર ન રહ્યો. એણે વિચાર્યું, હાય હાય, રાણાનો કોઢ નહીં મટે તો જગતમાં મારે માટે શું કહેવાશે? એ કરતાં તો મરવું શું ભૂંડું. એ ઉદયપુર પહોંચ્યા. છાનામાના જઈને રહ્યા. લોકોને મોઢેથી જ્યારે એણે એ પાણી વડે રાણાને કોઢ મટ્યાની વાત જાણી ત્યારે એને નવો અવતાર આવ્યો. ચોટીલે પાછા વળ્યા. એવા દેવતાઈ પુરુષને કવિ માનવીની સાથે કેમ કરીને સરખાવે? મૂળું માનવીએ માણો કી મીંઢાવીએ અરસ ઇન્દ્ર તણી તું નરખેવો નાગાઉત. નાગ ખાચરના પુત્ર મૂળું ખાચર.
આરસની દેવમૂર્તિ હોય તેને જેમ દેવ સાથે નથી સરખાવતી તેમ માનવીને તારી સાથે ન સરખાવાય. અર્થાત તારો દેહ માનવીનો છે, પણ તું પોતે તો દેવ છો. 70 વર્ષના શ્વેત રૂપેરી દાઢી મૂછે શોભતા મૂળુ ખાચર ગામતરે જતા હતા. ભેળા 15-20 અસવારો હતા. એમાં સામે રસ્તે આવતા ક્યાંડી ઘોડીના અસવાર ઉપર એની નજર પડી. પૂછ્યું, ભાઈ, પાંચાળમાં ઉઘાડે માથે ભમનારો આ કોણ આવે છે? પાઘડી કે પનિયું કાંઈ કાં નથી બાંધેલ? અસવાર નજીક આવ્યો, ઓળખાયો, આપા, આ તો કેશવદાસ ગઢવી. ગઢવી, રામ રામ, આમ ઉઘાડે માથે કાં? કેશવદાસે રામ રામ ન કર્યા. એની આંખોમાં આંસુડા હતા. એણે દુહો ગાયો. જોગાહર જાચણ તણી, ધાર્યું કાન ધરીએ, કાઠી કટક કરીએ, મૂળવા ટીકર મારવે. હે જોગા ખાચરનો પૌત્ર મૂળુ ખાચર, યાચકની ચારણની ચીસને કાને ધરજે. હે કાઠી, દળ કટક લઈને ટીકર ગામને રોણી નાખજે. પછી જ રામ રામ કરશું, પછી જ હું માથું ઢાંકીશ. આજ હું ક્યાં શૂરવીરની લાજે માથું ઢાંકું? હાય હાય મૂળુ ખાચર, પાંચાળમાં કોઈ સુરત પુત્ર નથી રહ્યો. ત્યારે સાહેબ રજપૂતો વગડામાં અંતરિયાળ આપણી બહેન દીકરીઓના થાન ઉપર નજર નાખે ને. કેશવદાસ, તમે આ શું બોલો છો? આપા મૂળુ ખાચર, ઝાઝી વાર નથી થઈ. હજી કાલે સવારે જ મારી બોનના થાનેલા કપાણા મરતી મરતી એ તારું નામ લેતી ગઈ છે. કેશવદાસે આખી વાત વર્ણવી. મૂળુ ખાચરની આંખોમાંથી ઊના ઊના આંસુ દડી પડ્યા. એનું કલેજું સડસડ્યું. અરે હાય હાય, કાઠી લૂંટઝૂટ કરે, કાઠી મારપીટમાં પાછું વળીને ન જુએ. કાઠીના બાપ તો પાર વગરના, પણ કાઠીએ સ્ત્રીની જાતને જોગમાયા કરી સદા પૂજે છે. આજ પાંચાળને પાદર કચ્છી રજપૂતોએ કાળો કામો કર્યો. અમારી દેવભોમ લાજી. સતી પાંચાળીનું આ પિયરિયું શરમાણું. પણ કેશવદાસ ગઢવી, આ લ્યો આ કોલ, 3 દીમાં જો હું ટીકરને તાવડીમાંથી રોટલો ઉથલાવે તેમ ન ઉથલાવું તો જાણવું કે મૂળુ ખાચર સુરજપુત્ર નહોતો, તો એના માવતરમાં ફેર જાણજો. બસ આપા, તો હવે કસુંબા પીએ. કસુંબા લઈને મૂળુ ખાચર ગામતરે ન જતા પાછા વળ્યા. પણ દેવને કરવું છે તે જ એ રાતથી આપાને માથાનો દુખાવો ઉપડ્યો, તાવ ચડ્યો. ટીકર તો આગેરે રહી ગયું.
સ્વગાપરના દરવાજા દેખાયા, પણ જીવ કેમ કરીને જાતો નથી. દીકરાએ પિતાની પથારી ઉપર બેસીને પૂછ્યું, બાપુ, જીવ કેમ જતો નથી? પાંચાળમાં સહુ ટોળો કરે છે કે મૂળો ખાચર સતવાદી મોતથી ડરી ગયો. બાપુ, જીવતરમાં એવડી બધી શી મમતા રહી ગઈ? બેટા, મરતા મરતા બાપે દીકરાને હાથ દાબીને કહ્યું, તારો બાપ મોતથી ન ડરે, પણ મારા જીવતરનું એક કામ રહી ગયું. ટીકર મારવી હતી. પાંચાળીના થાન તાણવા આવનાર સાહેબ રજપૂતોના પ્રાણ તાણવા હતા. પાંચાળની દીકરીઓના રૂપ એ રજપૂતની ન દેખી શક્યા. હવે પાંચાળીઓના પોતાની દૂધ ભરી ભાંગરીથી જેવી છાતીઓ ક્યાં સંતાડશે? દીકરાએ આખી કથા જાણી લીધી. કહ્યું, બાપુ, એમાં શી મોટી વાત છે? બાપના કરજ તો બેટાઓ ફેટતા જ આવેલ છે. લ્યો, આ પાણી મૂકું છું કે તમારું તેરમું કરીને ચૌદમે જ દાડે ટીકર માથે મીઠાના હળ જોડાવું. બસ બાપ. ત્યારે કરો શ્રદ્ધીથી મૂળું ખાચરને જીવ ચાલ્યો ગયો. એના કારાજ ઉપર સોરઠની ત્રણેય પરોજોના કાઠીઓએ ભેળા થયા. ડાયરાને જમાડી જુટાડી તેરમાની સાંજે આપાના પુત્રના પુત્ર સહુને ટીકારાના રજપૂતોનું પાપ જાહેર કર્યું. તમામ કાઠીઓએ ત્યાંથી પરભરાજ ટીકારા ઉપર ચડવાને ઠરાવ કર્યો. મોડી રાતે સહુ સૂતા તે વખતે મૂળુ ખાચરના ભૂટ્ટા ચારણે છાના માના ગઢમાં જઈને જુવાનોને કહ્યું, બાપ વાસેથી જગત વાતો કરશે. શી વાતો દેવ? કે બાપને વચન આપતી વખતે તો એકલો જસ ખાટી ગયો અને અંતે બાયલો ત્રણ પરજુની મદદ લઈને ગયો. દેવ તમારા વેણ 1,00,000 રૂપિયાના. પ્રભાતે ઉઠીને એણે મહેમાનોને કહ્યું, હમણાં તો સહુ પધારો, પછી ટીકર ભાંગવાનો દિવસ ઠરાવશું. ત્રણેય પરજ વિખાઈ ગઈ. દીકરો એકલો પોતાના જ ઘોડા લઈને ચડ્યો, ટીકર ભાંગ્યું અને કેશવદાસને ઢાંકણિયું ગામ દીધું. Thanks for watching. Please subscribe my channel. Thank you.